નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રજા શક્તિ ડેમોક્રેટિક પાર્ટી તેમના કાર્યાલય ઉપર એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જાગતે રહો ભારત યાત્રાના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ સંગઠન સંપૂર્ણ ભારતમાં ભ્રમણ કરવાનું છે, ત્યારે ગાંધીનગરથી ચાલતા વડોદરા યાત્રા કરી હતી અને લગભગ વીસ હજાર કિલોમીટરની યાત્રા સ્ત્રી શક્તિ, બાળકીઓ માટે, યુવતીઓ માટે, પીડિતો માટે આ યાત્રા ચાલુ રાખશે. સ્ત્રીઓના કાયદાઓ માટે, ફાયદાઓ માટે તેમજ સ્ત્રીઓ સાથે શોષણ થાય છે તેના માટે એક લડત રૂપે મદદરૂપ થવા અને તેમના સાથે રહેવા પ્રજા શક્તિ ડેમોક્રેટિક પાર્ટીના તમામ હોદ્દેદારોનું સહયોગ.
જાગતે રહો ભારત યાત્રાનું અહીં આજે વડોદરામાં આગમન થયું છે. સ્ત્રી શક્તિ માટે, સ્ત્રીઓની સુરક્ષા માટે અને જે કાયદોની વ્યવસ્થા ભાગી પડી છે. રાજસ્થાનમાં વર્ષે સાડા છ હજાર અને બીજા સ્ટેટોમાં ક્રમશઃ ત્રણ હજાર, ચાર હજાર બાળકીઓ, સ્ત્રીઓ, નિરાધાર સ્ત્રીઓ ઉપર બળાત્કારો થયા અને કાયદાની ચુંગલમાંથી આ લોકો લાભાન્વિત થઈને પોતાની જાતને છોડાવી દે છે અને જે લોકોએ ખરેખર આના ભોગી બન્યા છે, આનો ભોગ બન્યા છે, એ લોકોને કોઈ જાતની સરકાર તરફથી સુવિધા મળતી નથી. કાયદો અને વ્યવસ્થામાં એટલી બધી છટકમારીઓ છે. જૂના જમાનાનો કાયદો છે તો નવો કાયદો લાવવાની જરૂર છે. આપણે બીજા દેશોથી પણ શીખવાની જરૂર છે કે સાઉદી અરેબિયા જેવા દેશોમાં આવી કોઈ ઘટના બને તો પંદર દિવસમાં જે ખરેખર આરોપી હોય અને ગુનેગાર હોય એને સજા આપવામાં આવે છે.